રાધે રાધે દોસ્તો, સ્વાગત છે તમારું મારા યુટ્યુબ ચેનલ ભૂમિકા આહિરમાં. શ્રી, આજે આપણા ઘરે કોણ આવ્યું છે? રાધા. રાધા સોલી આવી તારા માટે? કપડા. તો શ્રેયા માટે ચણિયાચોળી અને બીજા કપડાં સિલાઈ કરીને રાધા લઈ આવી છે. તારા કપડાં બતાવીશ? રાધાને કહેતો કપડાં તો દે. તો રાધા આજે અહીંયા આવી છે થોડાક દિવસ નવરાત્રિ કરવા માટે અને શ્રેયાના કપડાં લઈ આવી છે, તો બતાવું તમને. આજે કયા પહેરીશ? કયા બતાવ તો, આમ ઊંચા કરીને બતાવ. શ્રેયા, તને આ બધા કપડાં ગમે છે? સાચે? મમ્મીને દઈશ પહેરવા? તો કોણ પહેરશે? રાધાને દઈશ પહેરવા? રાધાને થાશે? હે? શ્રેયા, તે આજે વાળ કપાવ્યા? હમ?
કરે.
શું આવે છે પગમાં? કાંઈ નથી આવતું.
અય, ઊભી રે. જા.
કયા કપડાં ગમે છે? હા, બધા. અહીંયા આવી, અહીંયા મમ્મી કને આવ. મમ્મી સામે જોતો, આમ જોતો, તારા વાળ કપાવ્યા બધા. તો શ્રેયાના છે ને આજે વાળ કપાવ્યા છે. શ્રેયા, તને ગમે છે વાળ કપાયા એ ગમે છે? સાચે? શું કરસ? શું કરસ? હાલો, હવે આ કપડાં ઉતારી નાખો. હાલો, ભલે. બીજા નથી પહેરવાના, હવે પછી પહેરવાના દીકરા. આ બધા ઉતારી નાખો. ના એટલે હવે ફ્રોક પહેરી લ્યો. પેલા જે હમણાં પહેર્યું હતું ને એ પહેરી લે. હમણાં પેલા કયું ફ્રોક પહેર્યું હતું આજે? હા, તો આ એ જ પહેરવાનું છે, ભલે.
પર્સમાં ભરવાનું.
હમ.
ઉતારવાના છે દીકરા, હવે અત્યારે ન પહેરાય કાંઈ. શ્રેયા, આમ આમ કરતો. તું રમવા આવી નહીં મમ્મી ભેગી કે આવી હતી?
આવી હતી.
રોજ આવીશ?
હા.
સાચે સાચે આવીશ? શ્રેયાને રમતા આવડે? આવડે રમતા? નથી આવડતું. શ્રેયા છે ને મારા પાછળ પાછળ ફરતી હતી અને રમતા તો નહોતું આવડતું પણ કાને હવે રમવા જઈશ? હમણાં ચાલુ થશે એટલે રમવા હાલીશ? રમીશ ને?